અમે જ ગયા હતા વાડીએ. ભાણવડથી મોડપરની વચ્ચે આ જગ્યા આવેલી છે. અહીંયા ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના છે. અહીંયા પ્લેન ઉતરવાનું છે. આ જગ્યા બરડા નિવાસી બરડા ડુંગરમાં આવેલી છે. મોડપરથી ભાણવડની વચ્ચે આવેલી છે. તો સૌ મિત્રો, સૌ મારા યુટ્યુબર ફેમિલી જરૂરથી આવજો, બહુ મજા આવશે. જગ્યા બહુ મોટી છે. અહીંયા વાતાવરણ પણ ખૂબ સુંદર છે. બહુ મજા આવે એવું છે. તો બધા જ આવજો અને અમારી ઘરે પણ આવજો અને જો તમને ટાઈમ હોય તો મળજો પણ. જોઈ લેજો આ જગ્યા. આ ડૂમ બહુ મોટું બનાવેલું છે ને હજી કામકાજ બધું ચાલુ છે. જેસીબી, ટ્રેક્ટર અને અહીંયા પ્લેન પણ ઉતરવાનું છે. એ જગ્યા પણ બહુ મોટી છે. કામકાજ ચાલુ છે ને સાંજ પડી ગઈ. અમે જ વાડીએ ગયા હતા. બરડો રૂડો ને રૂપાળો રઢિયામણો.